Praise the Lord. પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુના વચનોમાંથી શીખવા માગીએ છીએ ગીતશાસ્ત્રનું પુસ્તક, તેનો 141મો અધ્યાય, તેની પહેલી અને બીજી કલમ. ત્યાં લખવામાં આવ્યું છે, હે યહોવા, હું તને વિનંતી કરું છું, તું મારી પાસે ઉતાવળે આવ. જ્યારે હું તને વિનંતી કરું ત્યારે તું મારું સાંભળ. મારી પ્રાર્થના તારી સન્મુખ ધૂપ જેવી થાઓ અને મારા હાથોનું ઊંચા થવું તે સંધ્યાકાળના યજ્ઞ જેવું થાઓ. પ્રભુના વચનો આપણે ઘણી ઘણી વાર સાંભળી ચૂકીએ છીએ, તો છતાં પણ જ્યારે આપણા જીવનમાં મુસીબતો આવે છે, એવા સમયે આપણા હાથો ઊંચા કરવાને બદલે આપણે શું કરીએ છીએ? લોકો તરફ દ્રષ્ટિ કરીએ છીએ, આપણી દ્રષ્ટિ ઊંચી કરીએ છીએ, હાથોને ઊંચા કરતા નથી. પરંતુ બાઇબલના દાઉદ ભક્તે કદી પણ વ્યક્તિઓ તરફ નજર કરી નહીં. એટલે સુધી એ કહે છે કે મારા માતા અને પિતા મને ભૂલી ચૂક્યા છે. મારા માતા અને પિતા પણ એને મદદ કરી શકે એવી શક્યતા એને નહીં હતી, અને તેથી કહે છે કે મારા માતા પિતા મને ભૂલી ગયા છે, પરંતુ યહોવા મને સંભાળે છે. જ્યારે જ્યારે હું યહોવાને યાદ કરું છું, એવા સમયે ગમે તેવા દુઃખોમાં હું સપડાયેલો હોઉં, મને પ્રભુ બહાર કાઢે છે. દાઉદના માતા અને પિતા એણે યહોવાને બનાવ્યા હતા. તેથી દાઉદ હર જંગને જીતી ચૂક્યા હતા, જીતી ગયા હતા, જીતી જતા હતા. પરંતુ આપણે જ્યારે દુઃખો આવે છે, એવા સમયે જે વ્યક્તિ આપણને મદદ કરી શકે એવી આશંકા આપણને દેખાય છે, એવા વ્યક્તિઓ તરફ આપણે નજર કરીએ છીએ અને કહીએ છીએ, પ્રથમ ચાન્સ આપણે એ વ્યક્તિઓ પાસે જઈએ છીએ. શા માટે? કેમ કે ઈશ્વર પર આધાર રાખતા આપણને આવડતું નથી અને સાથે શંકા છે કે ઈશ્વર મારું સાંભળશે કે નહીં, હું તો પાપી છું, મારું ભજન ક્રિયા આટલી બધી ઉચ્ચતમ કોટીની નથી, મારું સાંભળશે કે પ્રભુ? એવી શંકા પ્રભુ પ્રત્યે કેળવીએ છીએ. એના લઈને આપણે પછી ફાંદામાં આવી જઈએ છીએ. આપણો ભરોસો માણસો પર થાય છે, પ્રભુ પર થતો નથી. પરંતુ દાઉદ ભક્તે બરાબર પ્રભુ પર ભરોસો કેળવ્યો હતો અને તેથી એ કહે છે કે હે યહોવા, હું તને વિનંતી કરું છું, તું મારી પાસે ઉતાવળે આવ. પ્રભુને કહે છે, ઉતાવળે આવ, કેમ કે મારો કોઈ બીજો સ્રોત નથી, કોઈ બીજી જગ્યા પર મારો દરવાજો નથી કે જેને હું હાંક મારું. તમને ખબર જ છે હે યહોવા, તમને ખબર જ છે, જ્યારે જ્યારે દુઃખ આવી પડે, મારાથી સહેવાય નહીં એવી શક્યતા હોય, એવી પોઝિશન હોય, એવા સમયે હું તમને જ કલાવાલા કરું છું, હું તમને જ વિનંતી કરું છું. એટલા માટે કોઈ જાતના બહાના કાઢ્યા વગર તમે મારી પાસે આવો, એ પ્રમાણે જણાવે છે. પૂરેપૂરો આધાર એમણે યહોવાને બનાવ્યો હતો. યહોવા સાથે એવા ઘનિષ્ઠ સંબંધમાં એ હતા. યહોવાનો પણ એમણે એ પ્રમાણે ભરોસો કેળવ્યો હતો અને તેથી કરીને એ વિનંતી કરે છે અને યહોવા પણ ઉતાવળે આવે છે. હું તમારી આગળ કેવી રીતના પ્રાર્થના કરું છું? મારી પ્રાર્થના તારી સન્મુખ ધૂપ જેવી થાવો, સુગંધીદાર ધૂપ જેવી થાવો. સુગંધ હોય છે તો હર કોઈ વ્યક્તિની નજર ત્યાં જાય છે. હું પણ તમને એ ભાષામાં પ્રાર્થના કરું છું. એવી રીતે વિનંતી કરું છું કે સુગંધની જેમ તમે મારા બાજુ ફરો અને મારી પ્રાર્થના સાંભળો. મારા હાથોનું ઊંચા થવું તે સંધ્યાકાળના યજ્ઞ જેવું થાવો. ભલે મારી પાસે આટલી બધી કોઈ કેપેસિટી નહીં મળે, તમને હું આકર્ષી નહીં શકું, પરંતુ મારી પ્રાર્થના તો તમને આકર્ષવી જ જોઈએ અને એ એવી પ્રાર્થના હોવી જોઈએ કે ઓટોમેટિક તમારું ધ્યાન મારા તરફ હોવું જ જોઈએ. લોકો યજ્ઞ કરે છે અને એ યજ્ઞની સુગંધ એમને આવે છે, તો પછી હું હાથ ઊંચા કરું એ મારા હાથોનું ઊંચા થવું યજ્ઞ જેવું હોવું જોઈએ. પ્રભુ, મારા દુઃખોમાં તું મને સંભાર અને આ દુઃખોમાં હું તમને યાદ કરું છું, એવા સમયે તમે મને હેલ્પ કરો, તમે મને મદદ કરો. તમે મારી તરફથી નજર ફેરવી લેશો નહીં, પરંતુ હું જ્યારે જ્યારે તમને પોકારું તો એ મોટા યજ્ઞની જેમ છે એમ કરીને તમે મારી તરફ દ્રષ્ટિ કરો. મારી જે વિનંતી છે, અરજ છે, હાંક છે, કાલાવાલા છે, એ તરફ ધ્યાન આપીને મને હેલ્પ કરવાને માટે તમે દોડી આવો. એ પ્રમાણે દાઉદ ભક્ત જણાવે છે. તમારા અને મારા જીવનમાં એવા દુઃખો આવ્યા નથી. જો આપણા જીવનમાં એવા દુઃખો આવે, આપણે કોની પાસે જઈશું? દાઉદની જેમ આપણે પણ પ્રભુને એ જ આત્મીયતાથી કરગરવાની જરૂર છે, કાલાવાલા કરવાની જરૂર છે. લોકોના જીવનમાં જ્યારે આભ તૂટી પડે છે, એવા સમયે એ લોકો શું કરે છે? ઘણા લોકો પ્રભુ તરફ જાય છે અને ઘણા લોકો પીછેહટ કરે છે. ઘણા લોકો જ્યારે કોઈ જ જગ્યા પરથી સહાય નથી મળવાની એવી એમને ખાતરી થઈ ચૂકે છે, એટલે ઓટોમેટિક પ્રભુના ચરણોને પકડી લે છે કે પ્રભુ, તમારા સિવાય બીજો મારો કોઈ આશરો નથી, કોઈ ચારો નથી, કોઈ આધાર નથી, તમે મને હેલ્પ કરવાનું, કરવાનું અને કરવાનું જ. એવી રીતના ઈશ્વરની પાછળ પડી જાય છે. દાઉદ ભક્ત પણ ઈશ્વરની પાછળ પડી ગયા છે અને એ અજીજી કરે છે, કાલાવાલા કરે છે. શા માટે આટલા બધા હેરાન થઈ ચૂકેલા છે? કેમ કે એમના દુશ્મનો ઘણા બધા હતા. એક જગ્યા પર એ લખે છે કે મારા દુશ્મનો ઘણા બધા વધી પડેલા છે, બધાની સાથે કામ પાર પાડતા મારા માટે જોખમ ભરેલું છે, એટલા માટે તમે મને હેલ્પ કરવાને માટે દોડી આવો.
એ પ્રમાણે દાઉદ ભક્ત ઈશ્વરને આજીજી કરે છે, વિનંતી કરે છે. તમારા અને મારા જીવનમાં જ્યારે જ્યારે જેટલી વાર દુઃખો આવે, ઈશ્વર પાસે દોડી જઈએ. દાઉદ ભક્તની જેમ અરજ કરીએ, કર કરીએ, ઈશ્વરને વિનવીએ કે પ્રભુ, આવા દુશ્મનો આવી પડેલા છે કે મનુષ્ય આ દુશ્મનોમાંથી મને બહાર નહીં કાઢી શકે, એટલા માટે હું તમને વિનંતી કરું છું, તમે મને હેલ્પ કરો, તમે મને મદદ કરો, પ્લીઝ યહોવા દેવ, મારા પિતા, મારા રાજા, તમે મને મદદ કરવાને માટે દોડી આવો. તમે જ મારા એક આશરો છો, તમારા પર મેં સંપૂર્ણ આધાર રાખેલો છે. તમે મને મદદ કરો, તમે મને કૃપા પૂરી પાડો. એ પ્રમાણે દાઉદ ભક્તની જેમ જ્યારે જ્યારે આપણે પોકારીશું, ઈશ્વર આપણને પણ હેલ્પ કરવાને માટે દોડી આવશે. ઈશ્વર કોઈના આંખની શરમ રાખતા નથી. ઈશ્વરની પાસે કોઈ લાગવગ પણ ચાલતી નથી. ઈશ્વરનો હાથ એટલો ટૂંકો થઈ ગયો નથી કે તે આપણને મદદ નહીં કરી શકે, પરંતુ આપણે અરજ કરવાની સિસ્ટમ બદલી નાખીએ છીએ. દીન બનવાને બદલે ઘમંડી બની જઈએ છીએ, ફરિયાદો અને આરોપો મૂકીએ છીએ અને ના છૂટકે પ્રભુને ત્યાંથી છોડીને જતું રહેવું પડે છે. તો આ દિવસોમાં આપણે વિચાર કરીએ કે ઈશ્વર માટે આપણે શું વિનંતી કરીએ છીએ, ઈશ્વર પાસે કેવી વિનંતી લઈને જઈએ છીએ. આપણે આજીજી સાથે વિનંતી કરવાની છે, કાલાવાલા સાથે વિનંતી કરવાની છે. દીન અને નમ્રતા ધારણ કરીને આગ્રહથી ઈશ્વરને વિનંતી કરીએ, એ મદદ કરવાને માટે તત્પર થશે. તો આ વચન પ્રમાણે જીવન જીવવા પ્રભુ આપણને સહાય કરે. વચનનો આશીર્વાદ પ્રભુ આપણને સર્વને પૂરો પાડે. આમેન. પ્રાર્થના કરીએ. પ્રેમાળ પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. તમારી કૃપા અને દયામાં તમે અમને સંભાળ્યા છે. તમામ શ્રોતાજનો જ્યારે જ્યારે દુઃખોમાં આવે, સંકટોમાં આવી પડ્યા, શત્રુઓમાં અને આપદાઓમાં આવી પડે, એવા સમયે તમે એમને હેલ્પ કરજો, મદદ કરજો. એમના હાથોનું ઊંચા થવું, જ્યારે સંધ્યાકાળના જે યજ્ઞ જેવું થાય ત્યારે તમે વિનંતી સાંભળીને, એમની અરજ કલાવાલા સાંભળીને એ પ્રમાણે પ્રત્યુત્તર આપજો, બચાવજો, એવી કૃપા અમે માગીએ છીએ. આ પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં માગીએ છીએ. Amen. Thank you. Praise the Lord. Amen.